અમે અમારા કાર્યક્રમને સવારી બેઠા, આપ આવશો જ એ ધારીને બેઠા, આગમનને વધાવવા દિલના બધા દરવાજા ખોલીને બેઠા, દિલના બધા દરવાજા ખોલીને બેઠા. હવે આપણે આપણા જે ગોંડલના ભાઈ છે એ રમેશભાઈ જોશીને વિનંતી કરીએ છીએ કે આપ અમને જે કંઈ આપની પાસે જે ગુરુદેવના જે વિચારો છે એ અમને આપી અને આપને અમને અમારી કૃપા કરશો.
મંચાસીન વડીલ બંધુ અશ્વિનભાઈ રાવલ સાહેબ, ગુજરાત ઝોનથી પધારેલ હિરેનભાઈ રાવલ સાહેબ, રાજકોટ ઉપઝોનના આપણા ભરતસિંહ બાપુ, આવો ઘડે સંસ્કારવાન પેઢીના પ્રાંતીય સમન્વયક અમારા બેન શ્રી સંગીતાબેન જોશી, કુમાર કન્યા કૌશલ પ્રશિક્ષણ એના સમન્વયકની જવાબદારી જે વિષ્ણુભાઈ છે તે વિષ્ણુભાઈ, વડીલ બંધુ મણિભાઈ વીડી પટેલ સાહેબ અને સન્માનીય મંચ, ત્રણ જિલ્લાઓમાંથી પધારેલ શક્તિ સ્વરૂપા માતાઓ બહેનો, દેવતુલ્ય ભાઈઓ, મારે આજના વિષયના અનુસંધાનમાં અને સાંપ્રત જે જ્યોતિ કળશ છે એ બંનેના સમન્વયની, સંગઠન અને શ્રદ્ધા સંવર્ધનની વાત કરવી છે. આમાંથી પ્રજ્ઞા અભિયાન કેટલા ભાઈઓ બહેનોને આવે છે? એકવીસમી ઓક્ટોબરનું આવી ગયું છે, હે ને? એમાં જ્યોતિ કળશ વિશેનો એટલો સરસ લેખ આપ્યો છે કે સતયુગનું પુનરાગમન આ ધરતી ઉપર થવાનું છે એવો દ્રઢ સંકલ્પ સાથે આ જ્યોતિ કળશ આવ્યો છે. આસુરી શક્તિઓનો વિધ્વંસ કરવા માટે આ જ્યોતિ કળશ, જેમ ભગવાન રામ વખતે રીંછ અને વાનરોએ સહયોગ કર્યો હતો, એવા દિવ્ય આત્માઓને, શ્રેષ્ઠ આત્માઓને આ જ્યોતિ કળશ શોધી રહી છે. હવે આ જ્યોતિ કળશ આપણે જેમ બાપુએ વાત કરી સો ટકા સાચી છે કે જ્યોતિ દિવ્ય લોકમાંથી અવતરિત થયો, એને સો વર્ષ થાય. વીસ વર્ષના તપસ્વી કિશોરને દાદા ગુરુદેવાની અઠ્યાસી હજાર ઋષિ સત્તાએ જેમને યુગ નિર્માણનો સત્સંકલ્પ લેવડાવી અને દિવ્ય જીવનનો બોધ કરાવ્યો, એને સો વર્ષ થાય. અને એ મહાપુરુષ ચરણ જે કર્યા એને સો વર્ષ થાય.
એની સાથે મહર્ષિ અરવિંદ એ ઓગણીસો છવ્વીસની નવેમ્બર મહિનાની ડિવાઇન લાઇટ્સ નામની દિવ્ય જ્યોતિ, આપણી જેમ અખંડ જ્યોતિ અને યુગ શક્તિ પ્રજ્ઞા અભિયાન આવે છે પ્રાક્ષી, એ એવી જ દિવ્ય જ્યોતિ પત્રિકા હતી. અને એ પત્રિકામાં એ એવું લખે કે બે હજાર ચોવીસ સુધી આ ધરતી ઉપરના આસુરી શક્તિઓના અંધકારને દૂર કરવા માટે સુપર કોન્શિયન્સ, અતિમાનસ ચેતનાનું પ્રકાશનું અવતરણ આ ધરતી ઉપર થઈ ચૂક્યું છે. એવું જે ભવિષ્ય કથન હતું એ ભવિષ્ય કથનને પણ પૂરા સો વર્ષ થાય છે. એનાથી એ તો આપણે ચેતનાની શિખર યાત્રાને સુનસાન કે સહચરને વાંગમય નંબર એક અને એમાંથી આપણે જોઈ લઈએ છીએ. પણ બે ઘટનાઓ માટે આ ધરતી ઉપર આ દિવ્ય લોકમાંથી પ્રકાશનું અવતરણ થયું છે. નંબર એક, ભારતીય સંસ્કૃતિની ભારતીય સંસ્કૃતિ એ પતનોન્મુખી તરફ આગળ વધી રહી છે, આપણે જોઈ રહ્યા છીએ. એ પતનોન્મુખી તરફ વધી જઈ રહેલી ભારતીય સંસ્કૃતિ, દેવ સંસ્કૃતિને ગૌરવ ગરિમાપૂર્ણ સ્થાન અપાવવા માટે આ જ્યોતિ કળશને, આ અખંડ જ્યોતિને, આ સિદ્ધ જ્યોતિને પ્રચંડ જ્યોતિ કેવી રીતે બનાવી શકાય એ બધી જ જવાબદારી આપણા બધાની છે. આ એક ઘટના એ વખતે બની હતી, એને સો વર્ષ પૂરા થાય છે. બીજી એક ઘટના એ બની છે કે વર્ષ હજારો વર્ષો સુધી આપણે ગુલામીમાં રાચ્યા છીએ અને એના પરિણામે આપણું ચિંતન દુશ્ચિંતનમાં પરિવર્તિત થઈ રહ્યું છે. મધ્યયુગ આવ્યો, એમાં મેકોલોની શિક્ષણ પદ્ધતિ આવી, સાથે તક્ષશિલા અને નાલંદા જેવી વિદ્યાપીઠો, નવ નવ માળની જે પુસ્તકાલય હતું એ વાંગ્મય વેદ, ઉપનિષદ, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્ય ગ્રંથો એમને સળગાવી મૂકવામાં આવ્યા અને નેવું નેવું દિવસ સુધી એ આગ બુઝાઈ નહીં. પણ ભલું થજો એક વિશેષ જાતિને કે પોતાના હાથમાં જેટલા વેદ અડધા બળેલા, અડધા પૂરા એવા સાહિત્યો એ પોતે લઈ અને જંગલોમાં ભાગ્યા અને એના પરિણામે આપણી ભારતીય સંસ્કૃતિ આજે ભલે એમાં થોડું ટ્વિસ્ટ થયું છે, એમાં થોડા ફેરફારો થયા છે, પણ સંસ્કૃતિનો આધાર ટકી રહ્યો છે, મૂળ ટકી રહ્યું છે. એનું એક કારણ છે એ વેદો અડધા અડધા બચ્યા, ઉપનિષદો જે બચ્યા એના પરિણામે એને પણ સો વર્ષ પૂરા થાય છે. અને મને કહેતા ગર્વ થાય છે, હમણાં જ એક અમે આવતા હતા ત્યારે એક લેખ મેં વાંચ્યો કે જેમ સાંસદમાં એક સાંસદમાં એ કેન્દ્રીય પ્રતિનિધિઓની સાંસદ મળતી હોય, કારોબારી મળતી હોય છે, એમ આધ્યાત્મનું આધ્યાત્મની પણ એક કેન્દ્ર સરકારની આધ્યાત્મ કેન્દ્રની એક સભા મળતી હોય છે. અને એ સભાના અધિપતિ તરીકે હું ગર્વ સાથે કહી શકું, અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને એમને નિયુક્ત કરવામાં આવ્યા. પછી એન્ડરસન હોય, નોર્થડોમસ હોય, આર્થર ક્લાર્ક હોય, પ્રોફેસર ખીરા હોય, પ્રોફેસર હરાર હોય, એમણે પણ કહ્યું છે કે દુનિયામાં આ વિષમ પરિસ્થિતિઓની સમસ્યાનું સમાધાન એમણે બહુ જ શોધી જોયું પણ ક્યાંય મળ્યું નથી. અને ત્યારે એ સાંસદે એવું જાહેર કર્યું છે કે આ દુનિયા ઉપર એક તપોનિષ્ઠ, એક વેદમૂર્તિ, એક આચાર્ય આ ધરતી ઉપર અવતરિત થયા છે અને એમણે પોતાના જીવનના વજન કરતા વધુ સાહિત્ય લખ્યું છે, એ વર્તમાન સમસ્યાઓનું સમાધાન છે. અને બેન હમણાં કહેતા હતા કે કળિયુગ જશે તો ગાયત્રી મહામંત્રથી જશે અને સતયુગ આવશે તો ગાયત્રી મહામંત્રથી જ આવશે. આપણે ખુલ્લેઆમ કહી શકીએ એમ છીએ. એનું એક જ કારણ છે કે ભારતીય સંસ્કૃતિ, દેવ સંસ્કૃતિ એ સંસ્કારોની ભૂમિ છે, સંસ્કૃતિની ભૂમિ છે, સંસ્કૃતની ભૂમિ છે. અને એ ભૂમિને ઉજાગર કરવા માટેનું એક મોટામાં મોટો પ્રોજેક્ટ, એક અભિયાનના રૂપમાં આપણે એને ચલાવવાની જરૂર છે. એ છે આવો બડે સંસ્કારવાન પેઢી. ભારત દેશ નર રત્નોની ખાણ, ભારત દેશ ચક્રવર્તી દેશ, ભારત દેશ શ્રેષ્ઠ અને શિરોમણી, જ્યાં મહાપુરુષોનું ઉત્પાદન થાય છે એ દેશ આજે મહાન કહેતા ક્યાંક આપણને દિલમાં ખૂંચે છે. કારણ કે પાણીપુરી ખાય અને નરરત્નોને જન્મ ન આપી શકાય. અશ્લીલ સાહિત્ય વાંચી અને આ નરરત્નોની ખાણ ઊભી ન કરી શકાય. એ તો મદાલસા બનવું પડે, સુભદ્રા માતા બનવું પડે. અરે હવે તો ગઈ વખતે યુવાનોની મિટિંગમાં પણ મેં કહ્યું હતું કે મોરબીના એક માતા પિતા એ ઓમનું ઉચ્ચારણ કરી અને તેર દિવસનો એક મોરબીનો બાળક એ તેરમા દિવસે ઓમનું ઉચ્ચારણ કરતો સ્વર અને એને નાસાની લેબોરેટરીમાં પાસ કરવામાં આવે, એ જે આપણને ખબર નહોતી, એ નાસામાં આપણા દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય દ્વારા એ બાળકનું ઓમનું ઉચ્ચારણ નાસામાં જાય અને પરફેક્ટ ભારતીય સંસ્કૃતિ માટે એને એને પ્રતિસાદ મળે, એ આપણી સંસ્કૃતિ છે. એના માટે આપણને નિયુક્ત કર્યા છે. ભાઈઓ બહેનો, આ જ્યોતિ કળશ આવી રહ્યો છે. એ અખંડ અખંડ દીપ ગુરુદેવ કી ચેતના મહાકાલ કી સવારી હૈ.
સ્વાગત કરો જ્યોતિ કળશ કા, ગુરુદેવ કી સવારી હૈ, ધૂમ મચી હૈ અખંડ જ્યોતિ કી, દિગ દિગંત મેં શોર હૈ. એક શોર મચ્યો છે. નવા આત્માઓ આ આ જ્યોતિ કળશના પ્રકાશ સાથે જોડાઈ રહ્યા છે અને આપણે ક્યાંક પાછા ન પડીએ. આ દિવ્ય આત્માઓને આ ધરતી ઉપર ઉપાડવા માટે માત્ર એક અભિયાન સ્વરૂપે જનસંપર્ક કરવાની જરૂર છે. આપણે બધા છીએ કોણ? પિયાઓ. કોના? ગુરુજી. કોના? યુગ નિર્માણ યોજના, દૈવીય યોજના. આ યોજના ભગવાનની યોજના છે, આપણી યોજના નથી. અને મને તો કહેતા ગર્વ થાય છે કે દિયામંડીમાં ગુરુજી હતા ને જ્યારે યુગ નિર્માણ યોજનાનું સંચાલન દિયામંડીથી થતું હતું, ત્યારે ગુરુજીએ આવા વરિષ્ઠોને બોલાવી અને એક સભા કરી. જેવા એ લોકો આવ્યા અને તરત જ ગુરુજીએ પ્રવચન શરૂ કર્યું. બેટા, એ એ ચોકસી વાડમાં રહેતા હતા, ત્યાં બધા સોની રહેતા હતા અને એ વખતે ગટરો ત્યાંની ઓપન હતી, એટલે મજદૂર વર્ગ શું કરે? પોતાનો જીવન નિર્વાહ કરવા માટે ગટરનો કાદવ અને ગટરની ગંદકી હોય ને એને એને છાને કે એમાંથી ક્યાંક સોનાની કરજ મળે, રૂપાની કરજ મળે, ચાંદીની કરજ મળે, એમ કરજ શોધી શોધી અને પોતાનો જીવન નિર્વાહ કરતા હતા. આટલી વાત કરી અને ગુરુજી અટકી ગયા. એટલે વરિષ્ઠોએ ગુરુજીને પૂછ્યું કે ગુરુજી આપ? એટલે ગુરુજીએ કહ્યું, બેટા, ये संसार की मोह माया की गंदगी से मैंने आप लोगों को चुन चुन कर बाहर निकाला और जीवन निर्वाह ही नहीं, युग निर्माण योजना चलाने के लिए, दैवीय योजना चलाने के लिए, युग धर्म निभाने के लिए जो अकुलाते हैं उन लोगों को मैंने एक माला में परोया है। अब समय है अपने पास, समय युग धर्म है, समय युग धर्म है। पहचानो समय को। एक अभियान को यदि दुनिया के समक्ष हम पड़कार के रूप में और टंकार के साथ, चोट के साथ जब जब हम बात करेंगे तो विज्ञान हमारे पास आएगा। मैं મેં જોયું છે, અમારા સેટેલાઇટમાં એક ડોક્ટર આવતા હતા. આવો ઘડીએ સંસ્કારવાન પેઢી, આપણે પાંચ સબ્જેક્ટ ઉપર કામ કરીએ છીએ, વિગતે બેન બતાવવાના છે. એ પાંચ સબ્જેક્ટ એક મહિના સુધી ટ્રેનિંગ લઈ અને એમણે આખું એક સેન્ટર ખોલી દીધું અને સેટેલાઇટમાં જઈને એની ફી અઠવાડિયાની કેટલી? પહેલા તો દસ દિવસ, પછી અઠવાડિયું, અત્યારે તો પાંચ જ દિવસ. હમણાં હું જ્યોતિ કળશમાં એમને ત્યાં ગયો હતો તો પાંચ દિવસના પચીસ હજાર રૂપિયા. અને જે વિગતો આપણે આપીએ છીએ, જે સાહિત્ય આપણે આપીએ છીએ, જે વિચારો આપણે આપીએ છીએ, એ કારણ કે ઓથેન્ટિક છે, એની કોઈ ચેલેન્જ નથી. એ ઓથેન્ટિક વિચારોથી આવો ઘડીએ સંસ્કારવાન પેઢીનું એવડું મોટું કામ કરી રહ્યા છે. અને આપણી પાસે આટલો મોટો આટલો મોટો કોષ, આટલો મોટો ભંડાર હોવા છતાં આપણે નથી જઈ શકતા. એનું એક જ કારણ કે યુગ નિર્માણ યોજનાના આપણે પિયારો નથી બની શકતા.
બની શકે. રાજકારણને ખબર છે કે પીઆરઓ નું સ્થાન શું હોય. એક ટેબલ ખુરશી નહીં, પણ સરકાર અને જનતા વચ્ચે જે પીઆરઓ ટેબલ ખુરશી લઈને બેઠો હોય, સરકારની યોજના જનતા સુધી પહોંચાડે અને જનતાની સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડે. આપણે યુગ નિર્માણ યોજનાના પીઆરઓ બની અને આવો ઘડે સંસ્કારવાન પેઢી ભાગ એક બે, અમારે ભાવિ પેઢી કા નિર્માણ, ઉત્તમ સંતાનની પ્રાપ્તિ અને એમાં સંગીતની શું અસર, ખોરાકની શું અસર. અને ભગવાન કૃષ્ણએ કહ્યું છે, આ તમારી મારી વાત નથી અને અવતારી ચેતનાઓએ એને સમર્થન આપ્યું છે, એ સાથે જવું પડશે. અને એ પીઆરઓ ના કામ માટે આપણે ઓછામાં ઓછી પંદર મિનિટ જે પ્રોજેક્ટ લઈને આપણે જઈ રહ્યા છીએ એ દરરોજ પંદર મિનિટ આપણે આપણી જાતના વિચારોને અપડેટ કરવા પડશે. આપણે શું કરીએ છીએ? માનો કે બાપુએ કીધેલી વાત હું કરું અને મારી કીધેલી વાત તમે કરો. આપણે જ્યારે નાના હતા ને ત્યારે એક રમત રમાતી હતી. આઠ દસ છોકરાઓ બેઠા હોય અને એક છોકરાના કાનમાં કહેવામાં આવે કે તમારા રૂમની બારી ઉઘાડી છે. આટલું જ વાક્ય દસમા વિદ્યા દસમા નંબરના બાળકની પાસે આવતા આવતા તો વાત આખી ટ્વિસ્ટ થઈ ગઈ. અને દસ દસમા દસમા નંબરના રૂમની બારી ઉઘાડી છે એની જગ્યાએ દસ રૂમની બારીઓ ઉઘાડી છે થઈ ગયું હોય. ટ્વિસ્ટ એ રીતે થઈ જાય છે. આપણે કહેવા કંઈક જઈએ છીએ, લોકોને કહીએ છીએ કંઈક, અને એ એટલા માટે કે સ્વાધ્યાયની આપણને ટેવ નથી પડી. અરે સાહેબ, સ્વાધ્યાય નહીં હોય ને તો હું એમ માનું છું કે દુનિયા આપણને નહીં સ્વીકારે. અને ગુરુજીનું સાહિત્ય આગ છે. ગુરુજીનું સાહિત્ય એટલે આમ તલવારની ધાર ઉપર ચાલવા જેવું છે અને નિયમિત અનવરત એને આપણે કામ કરવું પડશે. આ આ વાત હું એટલા માટે કહું છું, સંગઠિત થઈને કરવું પડશે. બે હજાર છવ્વીસ સુધીમાં જો આપણે આપણા પ્રોજેક્ટને અપ ન કરી શક્યા, અને એ તો હમણાં અમે ગયા હતા, નામ નથી લેતો, અને એક વરિષ્ઠ અમને એમ કે કે એ તો શાંતિકુંજને તો આવા પ્રોજેક્ટ આપવા પડે ને એટલે જ્યોતિ કળશ આવવાનું. અરે ભાઈ, જ્યોતિ કળશ આજે દુનિયાને ઢંઢોરી રહ્યો છે, દુનિયાને પ્રેરણા આપે છે, દુનિયાના સાયન્ટિસ્ટોને મજબૂર કરી દીધા છે કે અધ્યાત્મ અને વિજ્ઞાનની પૃષ્ઠભૂમિ બનાવ્યા વગર આ કામ થઈ શકે એમ નથી. અને અને તમે તમે વોટ્સઅપ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જુઓ છો ને તો એકલા ગાયત્રી મંત્ર. હમણાં અર્ઘ માટે એક વાત આવી, જ્યારે આપણે આવો ઘડે સંસ્કારવાન પેઢીને કહીએ ને કે ભાઈ અર્ઘ કેમ ચડાવવું, હમણાં એક હમણાં અમારા ધીરેનભાઈ સાથે અમે ઉભા હતા ત્યારે એક બેને મને પ્રશ્ન પૂછ્યો કે અર્ઘ કેમ ચડાવવું, પાણી ન ચડાવીએ ન ચાલે? હું ચાલે.
પણ એમને એમ કહેવું પડશે કે સૂરજ એ પ્રાણ શક્તિનો પાવર સ્ટેશન છે, અને પાવર સ્ટેશનથી વીજળી ઘર સુધી લાવવી પડે ને તો એના તાર લાંબા કરવા પડે, આપણા મીટર સાથે એને કનેક્ટ કરવા પડે, આપણા જે કોઈ ગેજેટ છે એની સાથે જોડવા પડે, ત્યારે એનો પ્રવાહ આવે અને પછી એ એક્ટિવ થાય. એમ એ પ્રાણ શક્તિ આપણામાં આવે એ ગાયત્રી મહામંત્ર. અને પહેલો શબ્દ છે પ્રાણ સ્વરૂપ. ક્યાંથી બનશું આપણે? એ અર્ઘ, એની તો ગુરુજી આખી વિશેષ મને હમણાં હિરણભાઈ બુક આપી કે કેવી રીતે એના દર્શન કરવાના અને કેવી રીતે અર્ઘ આપવાનું, એક મિનિટનું કામ છે. અને પાંચ હજાર બસો વર્ષ પહેલા અનાજ કેવું, બાળકને સંસ્કારવાન બનાવવા માટે, બાળકને શ્રેષ્ઠ બનાવવા માટે એક સંયમિત આહાર, સંસ્કારી ખોરાક એ પરમ પૂજ્ય ગુરુદેવ બલિકેશ્વરે કીધો છે. અને ત્રીજા અધ્યાયનો તેરમો તેરમો શ્લોક આપણને શીખવાડે છે કે યજ્ઞ શિષ્ટાશીનો સંતા. અને હમણાં અમે વીડી પટેલ સાહેબને ત્યાં ભોજન લેતા હતા, ત્યાં આપણું આવડું બાળક એ એ આરએસએસ નો મંત્ર બોલે, ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ. સાહેબ, આપણી આ આપણું આ સંસ્કૃતિ, કલ્ચર નહીં, આપણી આ સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિના મૂળ આધારો છે, એ ભૂલ્યા છીએ. અને એ સ્વાધ્યાય દ્વારા જ આપણી પાસે આવી શકે એમ છે. આ જ્યોતિ કળશ એક વિશેષ પ્રકાશ લઈને આવ્યો છે. આપણે નહીં કરીએ આ વાત તો હવે હું અત્યારે કરું છું, એટલે તમે જ્યાં જશો તો જો આપણે નહીં કરીએ તો બીજા એ વાત સાંભળશે, એટલે બીજા નથી, આપણે નહીં કરીએ તો તો પછી પ્રશ્નાર્થ જ રહે છે. શરૂઆત આપણાથી કરવી પડશે. હમણાં તમારી વાત ચાલતી હતી ત્યારે મને એક વિચાર આવ્યો આવ્યો કે પંદર કરોડ આપણે કહેવાઈએ છીએ અને ગુજરાતના જે પચીસ પચાસ હજાર પરિજનો આપણે છીએ ને, એ પરિજનો જો નિયમિત આપણે એક કલાકનો યજ્ઞ કરતા હોઈએ તો કોઈને કહેવા જવાની જરૂર ના પડે. આપણા ઘર જ બલિકેશ્વર યજ્ઞ કરતા હોઈએ તો જ આપણા ઘરનું આપણા ઘરનું અન્ન સંસ્કાર કેવી રીતે બને એ આવીને પૂછશે, પણ આપણે એને કહેવા જઈએ, આપણે કરવું નથી અને બીજાને કહેવા જવું છે. ટૂંકમાં આપણે એક પ્રોજેક્ટ લઈને ચાલવું છે. આવો ઘડી સંસ્કારવાન પેઢી, એમાં એની શું અસરો થાય છે, બાળક ઉપર શું પ્રભાવ પડે છે, આઈક્યુ, ઈક્યુ, એસક્યુ, ભાવ સંવેદના કેવી રીતે જાગૃત થાય છે, એના પ્રયોગો ગુરુજીએ બહુ જ નાના નાના બતાવ્યા છે. અને સ્વાધ્યાય, સત્સંગ અને ગાયત્રી મહામંત્ર, ગાયત્રી યજ્ઞ એ બાળકને માત્ર શરીરથી હૃષ્ટ અને પુષ્ટ નથી બનાવતું, પણ એની માનસિક સ્થિતિ, એની બુદ્ધિમત્તા, એની ભાવ સંવેદના, એની એની ક્ષમતાઓ એ કેવી રીતે જાગૃત કરી શકાય એ બધું જ નવ મહિનાના પ્રયોગમાં નેવું વર્ષનું ભાથું એ આપણે આપી શકીએ એમ છીએ. પણ એની સાથેનો આપણો સંપર્ક હોય તો. આમાંથી કેટલા ભાઈઓ બહેનો આ પુંસવન સંસ્કાર કરાવવા માટે જાય છે?
વાહ, નમન વંદન છે. તો નહીં, એ બહુ મોટી વસ્તુ છે અને એને હવે કેવી રીતે અપડેટ કરવું અને કેવી રીતે એમાં પ્રાણ પુરાય અને કેવી રીતે લોકોમાં વિશ્વાસ આવે, આપણી આપણી વાત કરવા કરતા આ સાર્વજનિક દેવ સંસ્કૃતિની વાત છે.
જબરદસ્ત ચાલે.
અને ત્યારે જ દેશ મહા સમર્થ અને સશક્ત બની શકશે. દુનિયા માને કે ન માને, પણ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના સાહિત્યને અત્યારે વૈજ્ઞાનિકો શોધે છે, અત્યારે ભવિષ્ય કથકો શોધે છે. અને એક છેલ્લી વાત કરી અને મારી વાતને પૂર્ણ વિરામ કરીશ. શાંતિકુંજ એ એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્યનો ઉદ્ઘોષ કરનાર છે. મહર્ષિ વિશ્વામિત્રની તપસ્થલી છે, જ્યાં સાત ઋષિઓના તપ, અને ગુરુજી એટલે જ કે કે સાત ઋષિઓ મળ્યા અને મેં યુગ નિર્માણ યોજનાનું કામ શરૂ કર્યું. મને માત્ર સાત નિષ્ઠાવાન કર્મઠ આવા કાર્યકરો મળે ને તો હું યુગ નિર્માણ યોજના કરીને જ રહું. એવો સ્વામી શ્રદ્ધાનંદજીની વાત છે. અને મહર્ષિ રમણે પણ એને સમર્થન આપ્યું છે કે ઓગણીસો ને ઓગણચાળીસમાં મહર્ષિ રમણ કહેતા હતા કે આઠ વર્ષ પછી આપણો દેશ આઝાદ થશે, એના ટુકડે ટુકડા થશે. ચોવીસ વર્ષ પછી એક ધાર્મિક સંસ્થાન આ ધરતી ઉપર જે મનુષ્યમાં દૈવત્વ અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ કરી શકશે, એના સંરક્ષક, એના એના ફાઉન્ડર એ પોતે જ હશે. પોતાના જીવનમાં પોતાના શરીરના વજન કરતા પણ વધારે સાહિત્ય લખશે અને વર્તમાનની સમસ્યાઓનું સમાધાન એમાં હશે. અને લોકો દુનિયા એ એક શું કહેવાય આચાર સંહિતા તરીકે દુનિયા એને અપનાવશે અને ત્યારે આપણો દેશ શ્રેષ્ઠ અને શ્રેષ્ઠ અને શિરોમણી બનશે, સમર્થ અને સશક્ત બનશે, વિશ્વગુરુ બનશે. એવું આપણને એ સ્વામી શ્રદ્ધાનંદજી અને મહર્ષિ રમણે પણ કહ્યું છે. ભાઈઓ બહેનો, હવે આ જ્યોતિ કળશ દિવ્ય આત્માઓની શોધમાં છે. હવે આ કરે છે માટે હું કરું છું એ નહીં, હવે તો તાલુકાની પરિજન સુધી આપણે પહોંચવું પડશે. એક ચાર વ્યક્તિમાં એક વ્યક્તિ બીમાર પડે તો ડોક્ટર પાસે લઈ જવાય, બે પડે તો ડોક્ટર પાસે જવાય, ત્રણ પડે તો, પણ ચારે ચાર પડે તો ડોક્ટરને જવું પડે. હવે યુગ સાહિત્ય એ ડોક્ટર બનીને આપણા બધાની વચ્ચે આવ્યું છે. એને કેટલું પચાવી જાણો છો એ આપણા ઉપર છે. આ અભિયાન એટલું સશક્ત રીતે આપણે ચલાવવું છે કે ન પૂછે વાત, બે હજાર છવ્વીસમાં આપણે સંતોષ લઈ શકીએ કે અમે આ સંસ્કારો કરાવ્યા હતા અને એનું પરિણામ હવે મળવા માંડ્યું છે. એવું ગુરુજી માતાજીના આશ્વાસન સાથે મારી વાતને વિરમું છું. ઓમ શાંતિ.